એક પ્રસંગો નાગેરા હીરોના એવા છે પણ દુકાળ પીડ્યો તે દિવસે મયા ભગતને જૈન માણસોએ કીધું ભગત આ તમારા એક કોઠીમાં જે બાજરી ભરી છે ને એ બાજરી ભૂખ્યા ને ખવડાવજો બીજામાં તો તમે ભરી ભરીશ અમને ખબર છે અને મયા ભગતના મોઢામાંથી શબ્દ નીકળ્યા હતા જીણારામ બાપુ જેવા સંત ખરેખર ગૌરવ લેવા જેવું છે સમાજ ભાગશાળી છે જે ગામને નદી નીકળતી હોય એ ગામ ભાગશાળી હોય મામા નદીને કાંઠે શિવનું મંદિર હોય એ ભાગશાળી હોય અને જે કુળમાં ઉત્તમ સંતો જન્મે સાહેબ એ કુળ પણ એટલું ભાગશાળી હોય છે માયા ભગતે કીધું બાપા કોણ કે છે ત્રણેય કોઠી ની માલ બાજરી ભરી છે અને સાહેબ જેના મોઢા શબ્દ નીકળે કે ત્રણેય કોઠી બાજરી ભરી છે ગામના માણસ જોવે બાજરી થઈ જાય બંટીની આવું તો સંતો ઘણું કરી શકે એના માટે આ બધી કોઈ અઘરી વસ્તુ નથી હોતી એવા સંતો જે સમાજમાં જેની નથી મફતમાં મળતા એના મોખા મૂલ ચૂકવવા પડતા મોખા મૂલ જેને ચૂક્યા છે સંતો પૂજ્ય સંતો બિરાજે છે એમની ફરમાઈશ હનુમાન ચાલીસા ની છે બાપુ દસ મિનિટ લઈ લોન ચાલીસા ની સંતો ની બહુ લંકાના રણમાં મેઘનાદના બાણ થી લક્ષ્મણ ને જયારે મૂર્છા લાગી બાપુ જ્યાં સુધી વિભીષણ લંકામાં હતો ને ત્યાં સુધી લંકાનો નાશ ન થયો એમ દરેક કુળમાં એક વિભીષણ જેવો દીકરો હોય છે જ્યાં સુધી દીકરો ભેળો રહેતો હોય ને કુટુંબનો ત્યાં સુધી કુટુંબ કોઈ દીક એનો નાશ ન થાય પણ એ દીકરો જેથી નીકળી જાય બારો તેથી પછી કુટુંબનો નાશ થવાના એંધાણ દેખાઈ જાય વિભીષણ હતો ત્યાં સુધી લંકાનો નાશ ન થયો કુંભકર્ણને ને જગાડ્યો રાવણે જઈને કે ભાઈ ના બનવાનું બની ગયું છે રામ ના સડ્યા છે તું આ બધું બન્યું તો ના બન્યું કે તું જાગતો તો ના છે હવે ભાઈ છું એટલે લડીશ તો ખરો પણ તું ઘણા માણસ જાગતા કુટુંબ નો નાશ કરી એ કરતા ફૂતેલા ઘણા મીઠાભાઈ મને બહુ સરસ વાત કરતા હતા મને આ જવાનની મને વાત એટલી બધી ગમી મને કહી સદ્દાન હું તાલુકા પંચાયતનો પ્રમુખ છું ગરીબોની સેવા કરવા માટે બન્યો છું એવા એવા મારી પાસે માણસો આવે ત્યારે ખરેખર આપણને અંદરથી હૃદય હૃદય ભૂલો જાય એને હું જેટલી મદદ થઈ શકે એટલી મદદ હું કરું ત્યારે હું એને કહું કે મીઠાભાઈ તારી જેમાં થોડાક જુવાન જો રાજકારણમાં આવી જાય ને તો તો આ દેશનો ધોકો વળી જાય એવી ભાવનાવાળા અંદરથી ભાવનાવાળા બહુ જરૂરી છે એ લંકાનારણમાં બેગનાદના વાડ અને મેં તો પ્રતાપમાં એમ કીધું આ બધા એ આપ આયરો ને કાઠી દરબારો બધા બેઠા છો એની વચ્ચે હું કહું છું જણારામ બાપુ આપ જેવા સંતો એ આ આ વાતને બહુ મહત્વ આપવાની જરૂર છે કે ચંદ્રરાજ રાજકારણીઓના પાપે મહાપરાક્રમી કોમોને અંદર અંદર કજિયા કરીને કપાવી નાખે છે અને એ લોકો જલસા કરે છે એને બદલે બધાય ભીળાં થઈ જાય તો આપણું ચિત્ર જુદું હોય આપણા સમાજનો ખરેખર આપ જેવા સંતોએ આ વાત ઉપાડી લેવાય છે ક્યાં સુધી કપાઈશું અંદરો અંદર પ્રાક્રમી અને શૌર્યવાળા માણસોને ખતમ કરી નાખે છે એને હાથા બનાવી દે છે અને પોતે પોતાનો રાજનો રોટલો શેકે છે આ બહુ આ ખરેખર કરવા જેવી વસ્તુ છે જો થઈ શકે તો હું તો ઉંમરમાં નાનો છું એટલે હું આ બીડું ન ઝડપી શકું નહીં ખરેખર આ ઝડપવા જેવું બીડું છે કોઈએ પણ ભલકુ બાપુ આપ જેવા સંતો જો આગળ આવે મેઘરાજના માણથી લક્ષ્મણ ને જયારે મૂર્છા લાગી રામાનું રોવણ હાર એ તો રોતા ને રાજી કરે પણ વાલપના ના વ્યવહાર કે જુઓ રોઈ બતાવે રામ બ્રહ્માંડ નો અધિપતિ રામ કોઈ દી રોવે નહીં પણ ભાઈ ભાઈની વચ્ચેનો પ્રેમ કેવો હોય એ આ જરૂર આવે છે દાડ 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 આંખમાંથી ધાર થાય છે ઘણા માણસો એમ કે છે કે ચૌદ વર્ષની લક્ષ્મણની જે ઉજાગરા હતા એ રામે એને ઘડીક આંખનું ઝોલું આવવા દેવા માટે થઈને આ તો રામનું કામ હતું મારા લક્ષ્મણનો થાક ઉતરી જાય ચૌદ વર્ષનો બાકી લક્ષ્મણ શેષાવતાર ને મેઘના શું બાણ મારીને મૂર્છાઓ લાવી શકે પણ મારા લક્ષ્મણનો થાક ઉતારી દેવો છે આજે સાહેબ લક્ષ્મણ ને શું લાડ લડાવ્યા છે જાનકીજી ને રામે દુનિયામાં એવા ભાઈ નહીં મળે કોઈ દિવસ આમ અડધી રાતે લક્ષ્મણ ને ટેલતો જાગતો જોયો બાર આવીને જાનકીજી જોયું મારો વીર જાગે છે મારો ભાઈ જાગે લક્ષ્મણ જાગે છે પહેલા સુકામ જાગે છે કેમ હોતા નથી જતી જેવો ભાઈઓ જેમ જોગીદાસ ખુમાણ જતી બારવટીઓ એમ આ જતી જેવો ભાઈ અને સીતાજી સવાલ કર્યો કે કાં તો હા ભેરા રે લખમાણ તને તારા રૂ હે લક્ષ્મણ તને તારા ભાઈ બંધ સાંભળ્યા તને અયોધ્યા ની યાદ આવી તને સુમિત્રા ની યાદ આવી મારા વીર જો તું ઘડી ખૂતો હોય ને તો આ ડાળીએ હિંચકો બનાવી દો ને છ મહિનાનો તું હતો ને જેમ સુમિત્રાજી તને હિંચોળતી હતી એમ તારા હાલે ડાઘાવ શું જબરજસ્ત પ્રેમ હશે અને કે તો લખમણ સીતા સુમિત્રા બની ને તું ને હાલ

અને લડી નહીં શકે રાવણ ની સામે કોઈ હથિયાર નહીં લઈ શકે આ યુદ્ધ ની વાત આવી ને એટલે હમણાં હું રસ્તામાં અનિલભાઈ ને એને વાત કરતો આવતો તો બાપુ કુરુક્ષેત્ર ના મેદાનમાં જ્યારે અર્જુન અને કર્ણ સામ સામે આવ્યા હરી હરીશ્રુત હરી શ્રુત શ્રોન હરી શ્રોન દેહે કર ઘરી ઘરી ઘોર ઘનુ ઘંટ ઘણ ના દેશે એવું દ્રશ્ય બનેલું

હું ચાળી ફૂટ ઠપકારી દઉં છું ને મારું એક વેણ વખાણ ના કરતા નથી અને ઓલો વી ફૂટ નાખી દે એમાં તમે એટલા બધા છો કૃષ્ણ કીધું અર્જુન તને નહીં ખબર પડે કાં કે ધજા ઉપર હનુમાન બેઠો છે અને સારથી તરીકે હું બેઠો છું આ બબે જણાના વજન છે એ દુનિયા ન ઉચકી શકે એને બદલે કર્ણ સરસંધાન કરીને એક બાણ ઠપકારે અમને બે તો વી ફૂટ નાખી દે ને એના વખાણ ન કરું તો બીજું કરું વખાણ મરગ ના કરવા પડે શું કરું ન કરું તો પાલીતા મહારાજ સાહેબ ના મામા પ્રતાપસિંહજી ના મામા મહેમાન હતા અને ભીમા ઘરણીઓ નામનો આયર અને ભાવનગર ના સીમાડા પાલિતાણા વેચાતા હતા ને આડો પડેલો અને એમાં કીધું કે લાવું ઘોડે નીકળ્યો ભાઈ નો મામો અને પ્રતાપ મામા એ મામો નીકળ્યો તો ખરો પણ ગરણીઓ ઘોડે ચડીને હાકલ કરીને બરસી હાથમાં ફેરવવા માંડ્યો આયર અને મામા ભાગ્યા ભાગતા ભાગતા મામાની ફગ લઈ લીધી માથેથી મારી નાખું તો કે એટલી વાર લાગે પણ તું પાલિતાણા મામો છું એટલે હું ભીમો ગરણીઓ આયર તને મારતો નથી ખાલી હાથે પાછા આવ્યા એટલે પ્રતાપસિંહ જે પૂછ્યું મામા ગરણીઓ ક્યાં કે છે તો હાવ આવું બેઠી દડીનું પણ ઘોડે ચડે છે ને ત્યારે તાળ જેવો થાય છે એનો આંકડો નથી સાંભળે ગાતો ઘોડે ચડે ને ત્યારે પ્રાડ નખાવી દે છે એમ સાહેબ ગમે એવડું નાનું હોય પણ એના જે અંતર છે એમાં કઈ અમિતાભ જેટલી ઊંચાઈ હોવાની જરૂર નથી અંદરની જે અમીરાત છે પોતાના ભાઈને મૂર્છા લાગી છે હનુમાનજી કીધું કે પ્રભુ આંગુડા બંધ થવા બહુ જરૂરી છે અને તે દિવસે રામ એમ કે છે કે બાપ રો નહીં તો શું કરો હનુમાન માતા કલંકી સૌ કલંકી ભાઈ મેરે લીએ મેરે લીએ સમર્થ પિતા કો ભયો મરનો આ બધું મારા માટે બન્યું અને બાપુ એક જૂનું કવિ છે પિતા વચન માન તોપે આન તો આન તો પે સંગ સિ લાતો ના લાતો સંગ પે કુરંગ માર બેન ધાતો ધાતો મારી સુન સદન બનાતો ના આ બધું જો મને ખબર હોત કે લક્ષ્મણ જો અહીંયા રહી જવાનો છે પણ પ્રભુ એટલું બધું રોવાનું કારણ કે લંકા પર હું વિજય મેળવીશ પણ ત્યારે હું પાછો જાય છે અયોધ્યામાં ત્યારે બે જીવ મારી હવે આવી છે બે ક્ષત્રિય છે એ ઉઘરાણી નહીં કરે કે મારો ધણી ગયો મારો દીકરો પણ સુમિત્રા અને ઉર્મિલા ને પગડા નહીં ઉપડે પણ હનુમાનજી કીધું સવાલ શું તો કે દ્રોણાચળો પરથી સૂર્યોદય થાય એ પેલા સંજીવ ને આવે તો ભાઈ બચે વાત તો પ્રભુ એટલી જ છે ને તો કા હનુમાનજી રામને સવાલ કરે છે કે હું આવું પેલા સૂર્ય કોઈ દેવું કે

કહેતો પ્રભુ લંકાને આખી મોળિયા હોતી ઉખાડીને ઠપકારી દીધું દ્રોણાચલ માથે ને કહેતો આખા દ્રોણાચલ ને મોળિયા હોતો ઉખાડીને ઠપકારી દો લંકાના રણમાં પહેલો વહેલું સાર્વજનિક દવાખાનાની શરૂઆત હનુમાનજીએ કરી આખો દ્રોણાચલ લઈ આવ્યો એને એમ થયું કે એક લક્ષ્મણ પીડ્યો એમાં મારે ધોડો કરવો પીડ્યો હજુ તો આવા ઘણા પડશે ઘડીએ ઘડીએ ક્યાં જવું સાહેબ લંકાના રણમાં જગતના નાથના જે આહોડા લોહી શકે એના મંદિર હોય અને એના મેં હનુમાન ચાલીસા કારણ કે હનુમાનજીને એના વીર રસનું વર્ણન સંભળાવવાનું છે ઘણા આ નથી કહેતા હનુમાનજી કેવા હશે એમ કે દરબાર હોવા જોઈએ એમ પણ તુલસીદાસજીએ સાક્ષી આપી છે પવન કો પૂત રજપૂત રૂરો એ ક્ષત્રિય જ હતો એટલે એને એના વીર રસનું વર્ણન સંભળાવવાનું છે માઇકા આંગલાની જેમ ન કહેવાય હનુમાન ચાલીસા જય હનુમાન એમ એમ નહીં પણ શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુળ સુધાર બાપુ દાદાની મારા પર એટલી બધી મહેરબાની ઉતરી કે દેશ વિદેશમાં જ્યાં જ્યાં ગુજરાતીઓ છે માંડી અને મોટા મહેલો સુધી દાદાની કૃપા ઉતરી બધે આ કેસેટ પહોંચી અને દાદાની જબરજસ્ત કૃપા શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુળ સુધાર મને લાગે છે આ ધાકડાઓ છે એ જેઠવા અને વરુ વરુ ડાયરો હા એ હનુમાન ના જ વંશ જો છે એ કેમ બેઠા રે અત્યારે હમણાં હમણાં જોજો ઉભા થાય છે કારણ કે પોતાના પરિયા તણા અને જેને નેવળ ભગવાન હોય પોતાના ફરિયાના અંદર નેવળ હોવા જોઈએ શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુરુ સુધાર

અને એસપી સ્વામી ત્રણ વર્ષથી હું સ્વામિનારાયણ થઈ ગયો છું આમાં હું છે આટલા બધા સંતો વચ્ચે પાપ પ્રગટ કરી દેવું સારું પેલા ખૂબ લહેર્યું કરીને એ જમાવટો કરતા માણા ને ફફડાટો એક પોક્ષ નહીં પોગે પોક્ષ એક નહીં પોગે હવે તો બે કલાક વહેલું આવી જાઉં છું એની કૃપા થાય ત્યારે બધું છૂટી જતું છે

ਬੋਤਕੇ ਨੀ ਬਹੁਤ ਬਣਾਨੀ ਤੁਮਮਮ ਪ੍ਰੇਜ ਬਰਦ ਸੰਭਾਜੀ ਸਾਸਰ ਪਦਨ ਤੁਮ ਰਾਜ ਸਗਰ ਗੈਸ ਗੀਤ ਬਦ ਗੰਢ ਲਗਾ ਵ ਸੰਕਾਤਿਕ ਬ੍ਰਹਮਾ ਤੇ ਬਨੇ ਜਾ ਤਾਰਦ ਸਾਰਦ ਸਹਿ i இது தான் பார்த்துவிட்டு நடிக்க வேண்டும். அனுமதி வீரா சங்கடம் அனுமதி வீரா மனிதனுக்கு அனுமதி આદ આર મનોરથ જો કોઈ ਨਗੇ ਮਾਤਾ RAM ਦਾ ਸਾਜਨ ਤੁਮਰਿ ਆਸਾ ਰਹਾ ਰਘੁਬਿੰਦ ਕੇ ਦਾਸ ਤਮਰਾ ਵਜਨ RAM ਕੋ ਬਾਵੈ ਜਨਮ ਜਨਮ ਕਾ ਦੁਖ ਬਿਸਰਾਵੈ ਅਨੰਤ ਗਾਨ ਰਗ ਪਰ ਫੁਰਜਾਨੀ ਦਾ ਜੰਮ ਅਰ ਬੰਦ ਕਹਾ ਜੀ મને લાગે છે ઘણા પ્રાંતમાં ફેર્યા છે ગુજરાતી એમાં સૌરાષ્ટ્રની ભાષા જાણતા છે કારણ કે પ્રભુ મુદ્રિકા મેલી મુખમાહી મેલી શબ્દ એકદમ આપણો કાઠિયાવાડી શબ્દ છે પટારામાં ફલાણી વસ્તુ મેલી પ્રભુ મુદ્રિકા મેલી મુખમાહી અને ઇંગ્લિશ થી જાણતા હશે ચિત્રકૂટ પર્વત નિયર આયે નિયર શબ્દનો ઉપયોગ કર્યો છે આવો તો ઘણો છે ઘણો કઈ તમને ਅਰ ਦੇਵਤਾ ਜੀ ਦੰਧ ਧਰੀ ਹਨੁਮਨ ਸੈ ਸਰ ਸੁਖ ਕਰੇ ਸੰਗਟ ਕਟੈ ਮਿਟਾਇ ਸਭੀ ਦਾ ਦੁਖ ਮਰੇ ਹਨਮਤ ਬਲ ਵੀ ਦਾ जय जय हनुमान गोसाईं कृपा करो गुरुदेव का ले जो सत बार पाठ कर गोजी छोटा ही भक्ति महासुवे जो यह पढ़े हनुमान चालीसा होय सिद्धि साखी गवरी सा तुलसीदास सदा हरि तेरा की जय नाथ हृदय महिनेरा की जय नाथ हृदय महिनेरा